હાલ રાજ્યભરમાં ઉનાળાની ઋતુનો સમય ચાલી રહ્યો છે, ત્યારે ગરમી પણ સતત વધી રહી છે. ઉનાળાની ઋતુ બાદ લોકો સારા ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. લોકવાયકા અનુસાર ચોમાસા અગાઉ ટીટોડી જ્યાં ઈંડા મૂકે છે એના આધારે ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરી શકાય છે. ત્યારે સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડની વચ્ચોવચ્ચ ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. ટીટોડીએ જમીન ઉપર ચાર ઊભા ઈંડા મૂક્યા છે. ત્યારે જાણકારોનું કહેવું છે કે જો ટીટોડી ઊભા ઈંડા મૂકે તો સારો વરસાદ પડી શકે છે. ત્યારે આ સમગ્ર બાબતે બીજા જાણકારો કહે છે કે ટીટોડીએ જમીન પર ઈંડા મૂક્યા છે તો વરસાદ મોડો આવશે. હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકો વરસાદ કેવો આવશે તેની ખૂબ રાહ જોઈ રહ્યા છે. ત્યારે સારો વરસાદ આવે તેવી અપેક્ષાઓ રાખી રહ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.